Rajkot ના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મામલે આજે કોંગ્રેસ આકરા તેવર બતાવી રહ્યું છે. મારી પાછળ જે તમે કાટમાળ જોઈ રહ્યા છો એ કાટમાળ એક માસ પહેલાંનો છે, એટલે કે આજે એક મહિનો પૂર્ણ થયો. 27 લોકોના જે મૃત્યુ થયા એ અગ્નિકાંડનો. Rajkot માં આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે. કોંગ્રેસના નેતાઓ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત છે આ કાટમાળ પાસે, કારણ કે હજુ પણ કદાચ પોલીસને લાગતું હશે કે કોંગ્રેસ અને પત્રકારો જે પ્રકારે સરકાર પર દબાણ સર્જી રહ્યા છે તે કંઈક નવું લઈને અહીંથી ન જાય. આજે આપણે એવા પ્રત્યક્ષ દ્રષ્ટા સાથે વાત કરવી છે જેવું આજે પાછળ કાટમાળ બની ગયેલા ટીઆરપી ગેમ ઝોનને તેમણે ચાલતો ટીઆરપી ગેમ ઝોન પણ જોયો છે, ભડભડ સળગતો ગેમ ઝોન પણ જોયો છે અને લોકો જે સળગી અને મરી રહ્યા હતા એ લાઈવ દ્રશ્યો પણ તેમણે જોયા છે. તેઓ ખુદ અહીંયા હાજર હતા. જી બગડાભાઈ,
અહીંયા જ્યારે હું મોકાજી સર્કલ પાસેથી નીકળ્યો ત્યારે બહુ ધુવાડાને ગોટાને ગોટા હતા. ત્યારથી હું નજીક આવ્યો. નજીક આવીને મેં આ દ્રશ્ય જોયા તો દ્રશ્યમાં એવું લાગતું હતું કે આની અંદર માણસનું કોઈ ડેડ બોડી મળે એવી પણ શક્ય નથી, એટલા ધુમાડા ઉઠતા હતા. અને અહીંયા ફાયરના જે ગાડી અહીંયા આવી ગઈ હતી, પણ કોઈ એવી રીતની એનાથી કોઈ તાકાત નહોતી કે કાંઈ કાબુ થાય હોય, કેમ કે કોઈ કાર્યવાહી કરી શકે. અને એ લોકો જ્યારે આવતા હતા ત્યારે અંદર ત્યારે મેં મારી નજર સામે એક જ ગાડી આવી ગયેલી જોઈતી, અન્ય કોઈ ગાડી હતી નહીં.
કેટલી કેટલી ફાયર બ્રિગેડની ગાડીઓ અહીંયા હતી? એટલું મોટું સળગતું હતું, માત્ર એક જ ફાયર બ્રિગેડની ગાડી હતી.
હા, એક જ ગાડી, અન્ય કોઈ ગાડી હતી નહીં એની પાસેથી.
અચ્છા, પોલીસ?
પોલીસ હતી, પણ પોલીસ તો એના રીતે એક બાજુ સાઈડમાં ગાડી ઊભી રાખીને લોકો જે ટોળે ને ટોળા હતા એ લોકોને કે તમે સાઈડમાં જાઓ, સાઈડમાં જાઓ, કેમ કે પોલીસનું કામ તો છુપાવવાનું જ કામ છે, છુપાવવા સિવાય બીજું કોઈ કામ કરતા નહીં. અત્યારે તમે અહીંયા જો તો એ લોકો એવી રીતના ઊભા થઈ ગયા કે અંદર કોઈને જવા નથી દેતા. શું અત્યારે અંદર આના પહેલાં એ લોકો ક્યાં ગયા હતા? અત્યાર સુધી ક્યાં હતી પોલીસ? આ અને પોલીસ અહીંયા ના પહેલાં જે પાર્ટીઓ મનાવવા આવતી હતી અહીંયા અને અંદર દારૂની બોટલો મળતી હતી, તો ત્યારે પોલીસ કેમ હતી? કેમ કોઈ કાર્યવાહી નથી કરતી? સામાન્ય નાગરિક પાસે જઈને કે કોથળી મારે તો ડાયરેક્ટ પકડી જાય પોલીસ. તો આવી ગેમ ઝોન મોટી આવી જે ઘટના હોય ત્યાં અંદર બોટલો નીકળે, અંદર મહેફિલો થતી હતી, તો ત્યારે પોલીસ શું હતી? ત્યારે પોલીસ શું કરતી હતી? અહીંયા મોટા પદ અધિકારીઓ પાર્ટી મનાવવા આવતા હતા તો એ પોલીસ અધિકારીઓને કેમ સસ્પેન્ડ કરવામાં નથી આવતા? અહીંના જે કોર્પોરેટરો છે એ દોઢ દોઢ લાખ રૂપિયા લાંચ લે તો એને કેમ આ પદ ઉપરથી હટાવવામાં નથી આવતા? માત્ર ને માત્ર કેમ એક સાગઠિયા ઉપર જાય છે? અન્ય અધિકારીઓ પણ છે તો એના ઉપર કેમ કડક એક્શન લેવાતી નથી?
જી, તો હા, હું તમને દ્રશ્યો પણ બતાવું, તમે જેનાથી વિચારી શકશો કે કઈ પ્રકારની આગ હતી. સાથે જ આપણે એમની સાથે સવાલ જવાબ પણ કરતા રહીએ. આજે પાછળ જે દ્રશ્યો છે, આવજો બગડાભાઈ, આવજો. આ જે દ્રશ્યો છે, આ દ્રશ્યો એ જ કાટમાળના છે જે કાટમાળને પોલીસે ખસેડ્યો છે.
હા, આ કાટમાળ ત્યાંથી બધું અહીંયા નાખી દેવામાં આવ્યો છે. આ જ્યારે ઘટના એવી હતી કે તમે જુઓ, આની અંદર ખાલી લાલ ઈંગારા જેવું જ બધી વસ્તુ દેખાતી હતી અને એ સમયે એવી રીતની આગ લાગી હતી કે પોતે એવી રીતમાં જોવામાં કે આપણે જોઈએ તો આપણે પોતાનું હૃદય આમ આપણું હૃદય નહોતું રોકી શકતું એવી ઘટના હતી. તો આ લોકો માત્ર ને માત્ર અન્ય પણ અધિકારીઓ, આની અંદર કોઈ એક અધિકારી નથી, અન્ય અધિકારી અને કોર્પોરેટર તમામને તમામ કાર્યવાહી કડક સજા થઈ એવી મારી માંગ છે. અને અહીંના જે ગેમ ઝોન ચલાવી રહ્યા હતા તેના માલિક અથવા ભાડે રાખ્યા હતા બંનેને એને મારી તો એવી માંગ છે એ લોકોને ફાંસીની સજા દેવી જોઈએ. કેમ કે આવી રીતની ગેમ ઝોન ચલાવી રહ્યા એ લોકો 2 દિવસ પહેલાં પણ આગ લાગી હતી, તો ત્યારે એ લોકોને કેમ કોઈ ધ્યાન નહોતું દોરાણું કે ભાઈ આ આગ લાગી છે, કાલાવાળા એ મોટી દુર્ઘટના બનવાની, આવડી મોટી દુર્ઘટના બની ગઈ.
આગ ચાલુ હતું, વેલ્ડિંગ કામ કરાવતા, એની બાજુમાં થર્મોકોલની સીટ રાખી હતી. એ લોકો ત્યાંથી માલિકે પણ આજુબાજુમાં, તો ત્યારે એ લોકોને કેમ ઉપર લોકોને જાણ ન કરી કે તમે લોકો તરત જ બહાર નીકળી જાઓ, આવડી મોટી આગ લાગી. એ
પણ તમે આવ્યા ત્યારે લોકો બચવા માટે શું કરી રહ્યા હતા એના વિશે થોડી વાત.
લોકો અંદર તો હું મારી નજર સામે જ્યારે જોઈ રહ્યો હતો ત્યારે રાડામાં રાડી પડી હતી. લોકો અંદર એટલી રાડા રાડી પાડી, અમે પોતે અંદર જવાની મહેનત કરતા હતા પણ અંદર જવા એવી કોઈ શક્યતા હતી નહીં. એટલી મોટી આગ થઈ ગઈ કે તમે 40થી 50 ફૂટ દૂર હો તો તમને એવું લાગે કે આપણે પોતે બળી જશું એવી આગ હતી.
અચ્છા,
તો અંદર જે લોકો છે એની હાલત શું હશે એ તો એમને જ ખબર હશે.
બીજા એક વ્યક્તિ પણ છે, તમે પણ કદાચ અહીંયા હાજર હતા.
હાજર નહોતો, પણ અમે જે જોયું ટીવી ઉપર ને બધા મોબાઈલમાં, એ પોઝિશન બહુ જ ખરાબ અને જે ખોટી રીતે ગેરકાયદેસર ચાલ્યું એ મોટું જોખમ.
અચ્છા જી, સાચી વાત છે. આ Rajkot ની જનતા બોલી રહી છે કે ગેરકાયદેસર રીતે ચાલ્યું એ મોટું જોખમ છે. તો ગેરકાયદેસર રીતે ચાલ્યું શું કામ? આટલા સમય સુધી કયા અધિકારીઓ હતા જે છાવરતા હતા, કયા પદાધિકારીઓ?
હવે સામાન્ય માણસ વનવેમાં ગયો હોય કે એક દારૂની કોથળી મળી હોય એને ટીપી નાખે કે તું મને અટાણ 1000 દઈ દે એટલે છૂટો, તો પછી આવામાં તો કેટલી લાજ ખવાણી હશે. જે મનસુખ સાગઠિયાએ આજે હાથ પેઢી માણસ કૂચે મરી જાય તોય ભેગું ન થાય, બંગલોય ન બને. એ આજે એને એકલાએ આખા કુટુંબે ખાધું છે, એટલે એકને સજા નહીં, આખા કુટુંબને સજા થવી જોઈએ ફાંસીની.
જી,
કુટુંબે મળીને ખાધું છે, કુટુંબને એને સોનાના ઘરેણાં પહેરાવ્યા છે, કુટુંબને મર્સિડીઝ ગાડીઓ લઈ દીધી, એટલે એ જેટલાય જલસા કર્યા છે બધા એને ફાંસીની સજા થવી જોઈએ. પબ્લિકને પૈસે એને બધાએ મોજ કરી લીધી અને ગેરકાયદેસર જે ઊભું થયું છે.
પણ કાકા, આપણો કાયદો જે છે, પેલી જે કહાની છે ને જે વાલ્મીકીની, જે વાલિયામાંથી જ્યારે વાલ્મીકી બને છે, પરિવાર પૂછે છે ત્યારે વાલ્મીકીએ જેમ પૂછ્યું એમ કે તમે મારા કર્મોના ભાગીદાર બનશો, પણ આપણા કાયદાની જોગવાઈઓ પ્રમાણે જે છે એ આ પાપના ભાગીદાર એમના પરિવાર ભલે જે કંઈ પણ કર્યું એ નથી બનતા એમ.
હા હા, આ નથી બનતા, પણ આપણે પબ્લિક તો અટાણું. અને એ પણ ખરું કે એ એમ કે 5-10 લાખ રૂપિયા મૃત્યુના જેને જાહેર કરી દે તો એનું એમાં એનું પેટ ન ભરાઈ જાય.
4 લાખ રૂપિયા.
આજે જે માંગ છે કે એક માણસને 1 કરોડ રૂપિયો આપે તો જ એનો પરિવાર
માણસ થોડું આવી જવાનું, પૈસાથી કઈ માણસ થોડું આવી જવાનું છે.
જી જી જી, આ એક બીજા બેન પણ છે, એમની સાથે પણ વાત કરીએ.
વ્યાજમાંથી ખાઈ શકે,
જો શું કેવું છે તમારું?
પૈસા દેશે સરકાર, એની સામે ઘરમાંથી જે માણસ ગયો છે એ થોડું કઈ કોઈ આવશે કાંઈ, એ ખોટ પુરાવાની જ કોઈ નહીં.
એની ખોટ તો પુરાવાના નથી. અને અમે પાડ રોડે રહી છે મીરાબાઈ ટાઉનશીપમાં, ત્યાંથી બે છોકરીઓ આવી હતી, પણ વેઇટિંગમાં હતું કે ખમો હમણાં જગ્યા થાય, એટલે એ એને જગ્યા ન મળી, નસીબદાર એ છોકરી બચી ગઈ મીરાબાઈ ટાઉનશીપ પાડ રોડે.
બચી ગઈ છોકરીઓ બે.
તો હવે તમને શું લાગે, અહીંયા પૈસાથી તો કોઈના પરિવારનો જે છે આ ખોટ જે પડેલી છે ન પૂરી શકાય, પણ હવે શું કરી શકે સરકાર?
મોદી સરકારને ખાસ ધ્યાન દોરાવાની જરૂર છે આમાં.
જરૂર એટલે આ લોકોને ફાંસીની સજા અને
વચ્ચેના
પણ શું ધ્યાન દોરે?
મૃતક
માણસો ધ્યાન નથી દેતા. મોદી સરકાર ધ્યાન દે છે, પણ વચ્ચેના જે માણસો છે ને એ ચવાઈ જાય પૈસા.
વચ્ચે કોને કોને માનો છો તમે?
એમ કે કરપ્શન બંધ થઈ ગયું, કરપ્શન બંધ નથી થયું. કરપ્શન
તમારે કાકા પૈસા આપવા પડશે Rajkot માં કોઈને, આ કોર્પોરેશન વાળાઓને કે પોલીસ વાળાઓને આપવા પડે?
અમારે ક્યારેક આ કોરોના હતો, ક્યારે વન વેમાં ગયા હોય, અત્યારે પણ ક્યાંય તો તરત મેમો કેન્સલ કરવો હોય તો 500 રૂપિયા અમે આપેલા છે.
અચ્છા, એટલે ટ્રાફિક પોલીસની જે તમે વાત કરો છો, પરંતુ
હવે સામાન્ય માણસને 500માં ન મૂકે, એ કરોડો રૂપિયામાં મૂકે.
જી, આમની સાથે એક બીજી એક આપણે એ પણ વાત કરીએ કે જ્યારે તમે જોયું તો કેટલા લોકો બહાર નીકળતા તમે જોયા, કેટલા લોકોના જે મૃતદેહ તમે જોયા, કે તમે અહીંયા ક્યાં સુધી રહ્યા?
હું સાંજ સુધી હતો, લગભગ 7 વાગ્યા સુધી સાત હતો. મૃતદેહ તો એવી રીતના હતા કે આપણે જોઈ શકીએ એમ નહોતા, ઉપર ઉડાડી દેતા. આપણી નજર, આપણને ખ્યાલ નહોતો કે આ કોણ છે કે કોણ નહીં. આપણો સગો ભાઈ હોય તો જોઈ ન શકીએ કે કોણ હતું એવું.
આ જે લોખંડના જે તમામ પ્રકારનો જે કાટમાળ છે, આ એ જ કાટમાળ છે જે 27 લોકોને જ્યારે ટીઆરપી ગેમ ઝોન ભરખી ગયું છે એ ત્યાંથી ખસેડીને અહીંયા લાવવામાં આવ્યો. વિપક્ષનો એવો પણ આક્ષેપ છે. નવજીવન ન્યૂઝે પણ સૌથી પહેલાં સવાલ ત્યારે પેદા કર્યો હતો જ્યારે આ સમગ્ર કાટમાળને હટાવવામાં આવી રહ્યો હતો. તો આ કાટમાળને હટાવવા પાછળનું કારણ શું હતું? કારણ કે જ્યારે તપાસ કરવામાં આવે છે ત્યારે તપાસ માટે આ તમામ પુરાવાઓની જરૂર હોય છે અને વધુ પૃથ્થકરણ કરવા માટે કોઈ પણ ક્રાઇમ સીનને એની યથાવત સ્થિતિમાં રાખવો જોઈએ. જ્યારે આ કાટમાળને એક જગ્યા પરથી ખસેડી બીજી જગ્યા પર લાવવામાં આવ્યો છે, અહીંયા મુખ્યમંત્રી પણ આવ્યા હતા, ગૃહમંત્રી પણ આવ્યા હતા અને ત્યારે પણ આ કાટમાળ ખસી રહ્યો હતો એમની હાજરીમાં. ભલે તેમને લાગી રહ્યું હશે કે તેઓ મૃતદેહ શોધી રહ્યા છે, પરંતુ મૃતદેહ શોધવા કરતાં પણ વધારે વિપક્ષને શંકા છે.
24 કલાકમાં તો સફાઈઓ કરી નાખ્યો.
જી,
24 કલાકમાં તો રોલ ફેરવીને સફાઈઓ કરી નાખ્યો, સબૂત ન રહેવા દીધું કાંઈ.
તમને શું લાગે છે, શું છુપાવવા માંગતી હતી સરકાર કે આ બધો કાટમાળ ખસેડવો પડ્યો?
એ આ લોકો
એ અહીંના અહીંના ત્યારે એ સમય હે ને ભાજપના કોઈ અધિકારીઓ કે કોઈ ભાજપના જે કોઈ છે લોકો કોઈ આવ્યા નહોતા.
આ બાજુ આવી જાઓ તમે.
અને અમુક જે અહીંના કોર્પોરેટરો છે, બે મહિલા, એમને ફોન કરતા હતા, એ ફોન પણ ઉપાડતા નહોતા. ત્યાર પછી જ્યાર પછી ઘટના બની ગઈ, 7, 7:30 થયા ત્યારે લોકો અહીંયા આવી ગયા બેસવા માટે. ખુરશી ઉપર બેસીને બધા જોતા હતા નજર સામે કે અહીંના કોર્પોરેટરનું મહિલા કોર્પોરેટર છે, એમનું નામ તો મને નથી ખ્યાલ.
કોણ છે આ કોર્પોરેટરો?
હેઠળી આવી
આ દ્રશ્યો પણ મેં તમને બતાવ્યા હતા કે પોલીસ અધિકારીઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ આવે તે પહેલાં જ તેના માટે ખુરશીની વ્યવસ્થા કરવી એ પ્રાધાન્ય હતું આ પોલીસ માટે અને આ તંત્ર માટે, સિનિયર અધિકારીઓની બેસવાની વ્યવસ્થા કરવી. અત્યારે આ ભાઈનું કહેવું છે કે અહીંયાના કોર્પોરેટર સુદ્ધા આવતા નહોતા, તેઓ ફોન ઉઠાવતા નહોતા અને જ્યારે આવ્યા ત્યારે ખુરશી પર બેઠા. અહીંયાના ધારાસભ્ય રમેશ ટીલાળા પણ કઈ પ્રકારે હાસ્ય કરતા કરતા જવાબ આપી રહ્યા હતા માધ્યમોને, એ પણ તમને નવજીવન બતાવી ચૂક્યું છે. શું કહેશો આવા નેતાઓ માટે?
આવા નેતાઓને ખરેખર આવા નેતાઓનો છૂટે નહીં કંઈ કામ જ નથી. કેમ કે નેતા અહીંયા આવી અને કોઈ પૂછે કે આવું થયું તો કે હું આમાં શું કરી શકું?
આંખમાં આંસુ હોવા જોઈએ કે
તો તમને એ નેતાઓને અહીંયા આવતા હતા, એને બધી ખબર હતી કે આ વસ્તુ આવી જગ્યાઓ ચાલે છે. નેતાઓને પણ જાણ કરી, આ ડિમોલેશન આના પહેલાં લોકોને ડિમોલેશન કરવાનું હતું, અહીંના કોર્પોરેટર હતા એને જાણ કરી હતા એના માલિકે. ત્યાર પછી બંનેની લેવડ દેવડ થઈ 1.5 લાખ રૂપિયાની કે ભાઈ તમારું ડિમોલેશન થશે નહીં, 1.5 લાખ રૂપિયા આપી દો. 1.5 લાખ રૂપિયા આપી દીધા એટલે ડિમોલેશન થયું નહીં. જો 1.5 લાખ રૂપિયા ન આપ્યા હોય તો જે મૃત્યુ થયા એ બળીને ખાખ થયા, એ મૃત્યુ ન બની શકે એ ઘટના.
મામૂલી રકમ માટે આટલું કાંડ નાખ્યું.
આ મામૂલી એ લોકો પોતાના સ્વાર્થ માટે, પોતાના પૈસા માટે લોકોના મૃત સળગાવી દીધા.
તો તમે જોયું એ પ્રકારે અહીંયાના સ્થાનિક કોર્પોરેટર્સ પર આક્ષેપો થઈ રહ્યા છે, ધારાસભ્ય કઈ રીતે અટ્ટહાસ્ય કરી રહ્યા હતા, પોલીસ અધિકારીઓ શું કરી રહ્યા હતા, કોર્પોરેશનનું તંત્ર શું કરી રહ્યું હતું અને આ ઉચ્ચ પદાધિકારીઓ સોકોલ્ડ જે મેયર હતા, સ્ટેન્ડિંગ ચેરમેન જી.
ફાયર બ્રિગેડને તો રસ્તો મળતો જ નહોતો. ફાયર બ્રિગેડ કે અમે જોયું નથી, ફાયર બ્રિગેડને રસ્તો મળતો નહોતો.
હમ હમ હમ
એ કે અમને મળે તો અમે પહોંચીએ ને, મળતું જ નથી, એટલે કોઈના ફોન રિસીવ થતા નહોતા.
અચ્છા, એટલે એ વાત તપાસની છે. હાલ તપાસ જે ચાલી રહી છે એ પ્રમાણે કે ફાયર વિભાગના જે અધિકારી છે આઈવી ખેર અને જે વિગોરા છે, આ લોકોને પણ જે છે સવાલ જવાબ થયા, એમની પણ હવે જે છે કાર્યવાહી શરૂ થઈ ગઈ છે. ત્યારે સવાલ એ બને છે કે અધિકારીઓ 6 મહિના પહેલાં જ અહીંયા આગ લાગી હતી આ ટીઆરપી ગેમ ઝોનમાં, અને આજ ફાયર વિભાગની કાફલાને અહીંયા કોલ મળતા તેઓ આવ્યા હતા આગ બુઝાવવા માટે, અને છતાં પણ તેમણે કામગીરી ન કરી, તસદી ન લીધી કે આમની પાસે કોઈ મંજૂરી નથી, કોઈ પણ પ્રકારની ફાયર એનઓસી નથી અને ફાયરને હા જો આગ લાગે તો બુઝાવવા માટેના કોઈ સાધન સંસાધનો નથી. છતાં પણ આ બધું ચાલતું રહ્યું. તેનું પરિણામ આવ્યું 27 લોકોના મૃત્યુ. આ 27 લોકોના જે મૃત્યુ થયા છે, જે પરિવાર છે, મને એક પરિવારના વ્યક્તિએ તો એવું પણ કહ્યું હતું કે જો સરકાર ન્યાય નહીં કરે તો હું મારી જાતે ન્યાય કરીશ અને હું મારી નાખીશ.
હા.
આ સુધી ક્યારે લોકોને પહોંચવું પડે એ તમે પણ સમજી શકતા હશો. પછી આપણે સવાલ કરીએ છીએ કે દેશમાં નક્સલી પ્રવૃત્તિ ચાલે છે, લોકો હાથમાં કાયદો લેવા લાગ્યા છે, પરંતુ તેમની પાસે કાયદાની રક્ષા કરવાનું કામ છે, એ આ કામમાં નઠારા અને ઠગારા સાબિત થાય છે. ત્યારે લોકો પણ શું કરે તેના વિશે પણ જરા વિચારજો સરકાર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.